પીએફ પર આતંકી હુમલા મુદ્દે મંત્રીનું દુઃખ છલક્યું. કેબિનેટ મંત્રી ગણપત વસાવાનું દુઃખ છલક્યું. ચુનાવ રોક દો, પાકિસ્તાન કો ઠોક દો. ચૂંટણી પહેલા પાકિસ્તાનમાં શોક સભા થવી જોઈએ. વસાવા દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે. મંત્રી શ્રી વસાવા દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે. તો ચૂંટણી પહેલા પાકિસ્તાનમાં શોક સભા થવી જોઈએ. તો માંગરોળ ખાતે જાહેર સભામાં ગણપત વસાવાએ આ પ્રકારનું નિવેદન આપ્યું છે. પ્રજા સાથે મંત્રીએ પણ જાહેરમાં પોતાની વેદના ઠાલવીને આ નિવેદન આપ્યું છે. તો પુલવામા હુમલા પર ગણપત વસાવાએ દુઃખ વ્યક્ત કર્યું. તો કેબિનેટ મંત્રી ગણપત વસાવાનું માંગરોળમાં દુઃખ છલકી આવ્યું છે. કહી રહ્યા છે કે ચુનાવ રોક દો, પાકિસ્તાન કો ઠોક દો. એક તરફ દેશભરમાં આ ઘટનાને પગલે રોષ પ્રગટ થઈ રહ્યો છે. દરેક પક્ષ અત્યારે પોતાનો રોષ ઠાલવી રહ્યો છે. એ પણ કહી રહ્યા છે કે સરકાર સાથે છીએ અને આતંકીઓ સામે મજબૂત પગલાં ભરવામાં આવે, જડબાતોડ જવાબ આપવામાં આવે પાકિસ્તાનને. ત્યારે પુલવામા હુમલા પર ગણપત વસાવાએ પણ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે. કેબિનેટ મંત્રી ગણપત વસાવાએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું, તેમનું દુઃખ છલકાઈ આવ્યું છે. કહી રહ્યા છે કે ચુનાવ રોક દો, પાકિસ્તાન કો ઠોક દો. તો આ પ્રકારનું નિવેદન તેમણે આપ્યું છે. ચૂંટણી પહેલા પાકિસ્તાનમાં શોક સભા થવી જોઈએ, આ પ્રમાણે ગણપત વસાવાએ નિવેદન આપ્યું છે. માંગરોળમાં એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ જાહેર સભામાં ગણપત વસાવાએ આ પ્રકારનું નિવેદન આપ્યું છે.
મારી સાથે છે નરેન્દ્રભાઈ મોદી સાહેબની સાથે છે. અમને કદાચ લોકસભાની ચૂંટણી 2 મહિના મોડી આપશે તો ચાલશે, પણ પાકિસ્તાનને જે સબક શીખવાડવાનો છે એના માટે હું એટલું ચોક્કસ કહીશ કે અત્યારે ચુનાવ રોકી દો અને પાકિસ્તાનને ઠોકી દો. લોકસભાના ચુનાવ પહેલા પાકિસ્તાનમાં એક શોક સભા થવી જોઈએ મિત્રો. પાકિસ્તાનની અંદર એ પ્રકારની કામગીરી આપણું લશ્કર કરે એવા 125 કરોડ દેશવાસીઓની લાગણી છે. આજે બનાવના 2 દિવસ થયા છે, 125 કરોડ દેશવાસીઓ રાત્રે ઊંઘતા નથી કે જે પ્રકારે કૃત્ય કર્યું છે એને છેતરીને આપણા સૈનિકોને માર્યા છે, એનો બદલો ચોક્કસ આપણે લેવાનો છે મિત્રો. ત્યારે ભાઈઓ બહેનો, દેશના જવાનો ઉપર પૂરેપૂરો ભરોસો છે અને સીઆરપીએફે કીધું છે કે સ્થળ અને સમય અમે નક્કી કરીશું બદલો લેવા માટે. એટલે આપણે બધી જ જવાબદારી પૂરેપૂરા વિશ્વાસ સાથે લશ્કરને સમર્પિત કરીએ છીએ કે જે કંઈ લશ્કર કામ કરશે એની સાથે 125 કરોડ દેશવાસીઓ એની સાથે ખભા ખભા મિલાવીને ઉભા રહેવાના છે.